પછી માલ લેવાનો છે યાર.
શેઠ,
હા,
આ કોક માર ખાવો છે, માર ખાવો છે કરે છે, આલી પાડું
વળગાડો કે બે ત્રણ, મને શું પૂછવાનું? એમાં પગાર તમારે લેવાનો, મને પૂછવાનું.
દે દઉં છો. કેટલો લેવો છે લે?
શેઠ કેટલો લેવાનો છે પૂછે છે,
ઓ અલે આ માલ લેવાનો છે, માર નહીં ખાવાનો.
મારવાની વાતો કરે છે.
ઓવે
ભાઈ માર નહીં લેવાનો. હમણાં તમે બે ત્રણ કિલો કમન તો
એ ભાઈ નો બોલાય કે
ભાઈ શેઠ હાથી વાત કરો તમે.
કેના શેઠ?
ઓય કોણ દિયો ને કોણ જેઠ? શેઠ
શેઠ
વળી કિસી જેઠ.
ભાઈ, એ ભાઈ હોભળો તો કોઈ જે ખાય છે ને બાજુની
આ તમે શેમ હાઈ રહ્યા છો? કોઈ કાઢી જાય છે કહું છે?
આ શું છે?
હા,
પગમાં ભરાઈ ના જાય કે એટલા હારું.
એમ છે એમ નવી ફેશન આઈ લાગે છે.
હા, આ છૂટી પાટલી પોકરગઢ જી, પોકરગઢ
શોથી આયા છો? હા, શેમ આયા તાણે?
માલ લેવાનો છે, માલ હીરા મણ્યા.
માલ લેવાનો છે એમ?
શેઠને વાત કરો.
હા, તો તો અરે કરી દઈએ ને, એના માટે તો બેઠા છે અમે. શેઠ, આ એક તો મારા કંટાળો વધારે. શેઠ,
અલ્યા હું છે રાડે શમ પાડે છે તું?
કોક શેઠ આયા છે તે એનો માલ લેવાનો છે, હીરા ને મણેક.
અલ્યા પણ એ રામાયણ મોણકીમાં તો તો હું ઈ મળવા તો કોઈ હું છે મારા પાસે?
હીરા માન મોણકી મારી વાત નથી, હીરા અને મણેક મોતી.
ઓહો, ધંધા એમ છે એમ કા? શેઠને બોલાય, બોલાય બોલાય, ફટાફટ બોલાય.
શેઠ હેડો તાન, પરમિશન મળી.
ઓ હેડો.
હા, માર શેઠ.
ઓહો, રામ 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 રામ.
રામ રામ.
ક્યાંથી પધાર્યા?
પોકરગઢ
ઓહો, ભલે પધાર્યા. બેહો બેહો.
બે હવા દે હક પછી ઉઠાડી દે હો તો બરોબર.
ના ના, બેહો બેહો. અમારો આવકાર આવકારો હાલવો એ અમારો ધંધો છે. બેહો. કારભારી,
હા,
ચા પાણી કરશો?
જો તને કહું,
હમણાં
પાણી પાઈ દે એને, એમને ઠંડુ, બરોબર?
હા
અને ચા વાળાને કહી દેવાનું ખાલી, બરોબર? અને આઈ રહ્યા એ કોણ છે?
થાય.
એમના હાથી એનું ઓળખાણ કરો. જો બહાર દુકાન બહાર જો પેલા.
એ નોકર જ છે કે હું નામ રાખ્યા છે?
તમારું શું નામ છે?
આયમ હો દેલો.
આઈ એમ ફાટેલો. અરે શેઠ આ તો ભાઈ ને માર માસી આવી.
અલ્યા તઈ પેલા જન્મમાં ભાઈ તો નતા,
ના ના, અમે નાના હતા ને કુંભના મેળામાં ગયા હતા બે.
છૂટા પડી ગયા હતા.
આ વખત મળ્યા.
યા પેલા
તો તો રોમાબા જે કર્યું એ સારું જ કર્યું.
હારું
મારો ભાઈ મને મનતો.
ખરું ખરું.
લ્યો કારભારી
welcome.
શેઠને બધું
thank you.
એ હું આ કેને ઠોક કેને ઠોકવાની વાત કરશે?
આલે આ thank you thank you પછી કરજો.
આભાર.
હા હા
તો ભણ્યો નથી ને હું તને ખબર હોય.
બોલો,
શેઠને જે જોઈએ ફટાફટ આલો. ચલો.
કોણ જોવે છે?
ચા નાસ્તો.
હીરા ખબરજે,
હે રામ,
હીરા મણ્યા બરોબર. અને પૈસા કેટલા થાય એમ કહી દે.
પૈસા તો જેટલા જોવ એટલા મળી જાય છે.
જે થાય તું તારા કરજે, જે કદાચ તારા શેઠ કાઢી મેલા તો આપણા તો આવી જાય.
એવું રાખી લે હો નોકરી.
હા હા હો, આપણો તો ઘણો ધંધો.
ઓમાં કંટાળે છું કેમ કે એક લાઈન બંધ છે, થાકી ગયો છું આપણે આમાં.
અરે વાંધો નહીં,
હા કશું વાંધો નહીં, તે તાર માલ કાઢ બતાવો મને કેવું છે બધું
એ ડુંગળી વેચે ને હું બટેકો વેચે.
એમ કર.
હો.
હા ના પણ પેટી ફર મારી
એ માણેક ની હાર ભરે
કારબારી આ છૂટા પાડીને વેચવાના
એક એક જ નંગ વેસવાનું મન કાઢ કાઢ.
ખરું. લે આ વેરાઈ ના જાય. હા સર,
આ આખું બોક્સ હીરા,
આ મણ્યા હતું
પેલું માણેક, એ હીરા.
અને આ હીરા. આમ જે પેલો જે થાય કે તને વાત કરી કે મી એ જે.
શેઠ
હા,
પૈસા લેવાના કે છે?
પૈસા લેવાના કે છે? પૈસા તો ઓછા છે આપણા પાસે, પૈસા ઓછા છે.